એક પેડ માં કે નામ 2.0 અભિયાન અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ બોટાદ દ્વારા બોટાદની પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષસ્થાને 76મા જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં જવાહર નવોદય વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર પ્રાર્થના ગીત અને સ્વાગત ગીતની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સામાજિક વનીકરણ ગાંધીનગર વિભાગના અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી આર.કે. સુગુર અને ગઢડાના ધારાસભ્ય મહંત શ્રી શંભુપ્રસાદજી ટુંડિયા તેમજ બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયે ઉપસ્થિતોને પ્રેરક ઉદ્બોધન કરતા તેમણે વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા.
આગળના વક્તાઓએ જે રીતે વાત કરી કે 76મો વન મહોત્સવ આપણે અત્યારે ઉજવી રહ્યા છીએ. જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ દ્વારા સમગ્ર ભારતને લીલુંછમ ભારત બનાવવા માટેની એમણે જે નેમ લીધી છે, એ અનુસંધાને આપણી પણ જાગૃતતા દિવસે દિવસે વધતી જાય છે. વન વિભાગના અધિકારીઓ દ્વારા, વન વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય અને દેશમાં વન ઉછેર માટેના ખૂબ સારા કાર્યક્રમો પણ ચાલી રહ્યા છે. જેટલા એ લોકોની જવાબદારી છે એટલી આપણી પણ સાથોસાથ જવાબદારી હોતી હોય છે. જે રીતે એક પેડ માં કે નામની આપણે વાત કરવામાં આવે કે દેશના વડાપ્રધાન ત્યાંથી આપણે અપીલ કરે તો દરેક લોકો પોતાના માતાના નામનો એક વૃક્ષનું વાવેતર કરે, એ પણ જિંદગીમાં ખૂબ જરૂરી છે. ખાસ કરીને જે રીતે જન્મ અને મરણ વચ્ચેનો વૃક્ષ સાથેનો જે સંબંધ છે એ પણ આપણે સમજવો પડે. જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે પ્રથમ સાહેબ એમની માતા એમના બાળકને ઘોડિયાની અંદર સુવડાવતી હોય છે. જ્યારે માણસનું મૃત્યુ થાય તો એમને સીતા ઉપર સુવડાવવામાં આવે એ પણ લાકડાની હોય છે, એ ઘોડિયું પણ લાકડાનું હોય છે. જન્મ અને મરણ આ બંને વચ્ચે આપણે જોઈએ તો બધી જ જગ્યાએ વૃક્ષનું ખૂબ મહત્વ રહે છે. આપણી જિંદગીમાં આપણે કંઈ કરીએ કે ના કરીએ, પણ એક વૃક્ષ આપણે વાવવું જોઈએ. જ્યારે આપણે જન્મા ત્યારે આપણે ઘોડિયામાં સૂઈએ પણ લાકડાનું હોય છે, જ્યારે મૃત્યુ થાય એટલે સીતા ઉપર સૂઈએ એ પણ લાકડાની હોય છે. તો બંને વચ્ચેનો તફાવત આપણે જો સમજીએ તો જન્મ અને મરણ વચ્ચે ખૂબ મોટો આપણે તફાવત સમજી શકતા હોય તો આપણે આપણા જિંદગી અંદર દરેક વૃક્ષ વાવશું તો આપણે બધાને ઉપયોગી થઈ શકશું. કારણ કે હરિયાળી ક્રાંતિ કરવા માટે વૃક્ષને આપણે એટલી મોટી જવાબદારી પણ આપણે નિભાવવી જોઈએ. ખાસ કરીને થોડાક દિવસ પહેલા 76મો વન મહોત્સવ આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે રીતે ઉજવવામાં આવ્યો અને ખાસ કરીને ખેડા જિલ્લાની અંદર ગળતેશ્વર ખાતે આ ઉજવણી કરવામાં આવી અને ત્યાંથી આજે સમગ્ર રાજ્યની અંદર આપણે ઉજવણી કરી રહ્યા છીએ. આપણા રાજ્યની અંદર કુલ 14 જેટલા વનોનું નિર્માણ કરવામાં આવ્યું છે. 24 જેટલા વનો એ આપણા રાજ્યની અંદર અત્યારે બનીને તૈયાર થઈ ગયા છે. મારા સવિશેષ અભિનંદન આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, આપણા વિભાગના મંત્રી આદરણીય મુળુભાઈ બેરા સાહેબને અને મુકેશભાઈ પટેલને અને ઉપસ્થિત આપણા સાહેબને પણ અભિનંદન આપવા પડે કે થોડાક સમય પહેલા સદભાવના સાથે ટાઈપ કરી સમગ્ર રાજ્યની અંદર બાપુ 150 જેટલા વનો બનાવવાનું સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. એક વનની અંદર 10 લાખ જેટલા વૃક્ષો ઉછેર કરવા માટે રાજ્ય સરકારે નેમ લીધી છે. એ આપણા માટે ખૂબ જરૂરી છે. મિત્રો, આગામી 4 વર્ષની અંદર સમગ્ર રાજ્યની અંદર 150 જેટલા વનો બનાવવામાં આવશે. એક વિધાનસભાની અંદર 125 હેક્ટર જમીન, સાહેબ હું ભૂલતો નથી ત્યાં સુધી 125 હેક્ટર જમીન આપવાની, એ જમીનની અંદર રાજ્ય સરકાર અને સદભાવના દ્વારા આ વૃક્ષોનો ઉછેર કરવા માટે આખા રાજ્યની અંદર સરકારે ખૂબ સારી નેમ હાથ પર ધરી છે. મિત્રો, આપણી જાગૃતતા પણ આપણે આમાં જોઈએ. માત્ર સરકાર કરે એટલું નહીં, પણ ભારતના નાગરિક તરીકે આપણી પણ જવાબદારી બનતી હોય છે કે વૃક્ષનો ઉછેર થાય, વૃક્ષનું જતન થાય. એક નાના બાળકનો જે રીતે આપણે ઉછેર કરતા હોય એ પ્રકારે વૃક્ષનો ઉછેર આપણે કરવાનો હોય છે. અને વૃક્ષના ઉછેર કરવા માટે સરકાર તો કટિબદ્ધ કામ કરી રહી છે, પણ એમાં બને એટલું આપણું પણ યોગદાન આપી અને આપણે આપણા વિસ્તારને પણ લીલુંછમ બનાવી એ પણ આપણા માટે જરૂરી છે. જો દરેક નાગરિક પોતાના ગામની અંદર પોતાનો આગેવાન, પોતાના ગામની અંદર, પોતાના વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર કરશે તો સરકારે પણ આ કમર કસવાની જરૂર નહીં પડે. અત્યારની પરિસ્થિતિ ગ્લોબલ વોર્મિંગ જે રીતે સર્જાઈ રહ્યું છે, અનબેલેન્સ જે રીતે આપણે જોઈ રહ્યા છીએ, એ બેલેન્સ કરવા માટે આપણા દેશના વડાપ્રધાન ખૂબ મહેનત કરતા હોય છે, પણ આપણે પણ એમાં સહભાગી બને તો આપણે પણ પ્રકૃતિને પણ ફાયદો થવાનો છે.
સાહેબ, થોડાક સમય પહેલા કોરોનાનો પીરિયડ, ત્યારે ઓક્સિજન માટે આપણે બધા તડપતા હતા કે ઓક્સિજન આપણે ક્યાંથી મળે, ઓક્સિજન કેમ મળે. ઓક્સિજનના બોટલો લેવા માટે આપણે લાઈનમાં ઊભું રહેવું પડતું હતું. પણ માત્ર કુદરત એક એવું છે જે ઓક્સિજન માટે એક પણ રૂપિયાનો ખર્ચ આપણે કરવો પડતો નથી. જો તમે વૃક્ષોનું વાવેતર કર્યું હશે તો ઓક્સિજન કુદરત આપણે ઓટોમેટિક આપશે. અને કુદરતે આપણે દેખાડી પણ દીધું છે કે ભૂતકાળની અંદર ઓક્સિજનના બાટલા માટે જો આપણે લાઈનમાં ઊભું રહેવું પડતું હોય તો ઓક્સિજનની કેવડી મોટી આપણા માટે કિંમત છે, એ પણ આપણે સમજવું ખૂબ જરૂરી છે. અને ખાસ કરીને અત્યારની પરિસ્થિતિના કારણે જે વન વિભાગ દ્વારા વૃક્ષોના વાવેતર કરવામાં ખૂબ મોટા પ્રમાણની અંદર અલગ અલગ જગ્યાઓ પર વાવેતરો પણ કરવામાં આવી રહ્યા છે. એ જ પ્રકારે ખાસ કરીને સરકાર દ્વારા વન વિસ્તાર બહારના વૃક્ષો જે રીતે વન્યજીવોની સંખ્યામાં પણ જે રીતે વધારો થઈ રહ્યો છે, એ પ્રકારે વૃક્ષોનો પણ વાવેતરમાં વધારો થાય તો આપણે મોટા પ્રમાણમાં ફાયદો પણ મળવાનો છે. રાજ્યમાં આવેલ વન વિસ્તારની અંદર 19,895 હેક્ટરમાં 153.90 લાખ રોપાનું વાવેતરની કામગીરી પણ આવરી લેવામાં આવી છે. એવી જ રીતે હરિવન પંચ યોજના હેઠળ લોકભાગીદારી થકી રાજ્યના અંદાજે 615 રસ્તાઓની બંને બાજુની અંદર 762 લાખ રોપાનું વાવેતર પણ કરવામાં આવેલ છે. એવી જ રીતે વર્ષ 2025-26ની અંદર હરિતવન પંચ યોજના હેઠળ રાજ્યમાં રોડ સાઈડ કોસ્ટલ હાઈવે પર રોડની બંને બાજુ 100 હેક્ટર વિસ્તારના વૃક્ષોનું વાવેતર પણ કરવાનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. આવી રીતે અલગ અલગ વિસ્તારની અંદર સરકાર દરેક વિસ્તારની અંદર ગ્રીન બેલ્ટ કઈ રીતે બની શકાય એ પ્રકારની સરકાર દ્વારા ખૂબ અને વન વિભાગ દ્વારા ખૂબ મોટા પ્રમાણની અંદર જહેમત જે રીતે ઉપાડવામાં આવી છે, એ પ્રકારે હું એનજીઓ સંસ્થાને પણ વિનંતી કરું છું કે સંસ્થાઓ પણ આમાં સહભાગી બને અને સંસ્થાઓ દ્વારા લોકભાગીદારીની જાગૃતતા લાવવા માટે ગામડે ગામડે આપણી જાગૃતતા જો લવાય તો મોટા પ્રમાણમાં વરસાદ જે રીતે ઘણા વિસ્તાર એવા પણ હોય છે જ્યાં વરસાદ ખૂબ ઓછા પ્રમાણમાં થતો હોય છે, તો વૃક્ષના વાવેતર થશે અને લીલોતરી થશે તો બધા જ વિસ્તારને આપણે મોટા પ્રમાણમાં ફાયદો આપી શકશું. અને ખાસ કરીને 76મા વન મહોત્સવ નિમિત્તે અહીંયા બેઠેલા લોકો અને અહીંયા બેઠેલા વિદ્યાર્થીઓને પણ મારી વિનંતી છે, આપણે બીજું કાંઈ ના કરીએ તો કાંઈ નહીં, પણ આપણી ઘેરે જઈને એક વૃક્ષનું જો વાવેતર કરશું તો આજનો 76મો વન મહોત્સવ એ આપણા માટે સફળ વન મહોત્સવ આપણે કહી શકશું. પણ ફરી ફરી બધા જ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે સરકાર તો કટિબદ્ધ થઈને કામ કરી રહી છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબ જે રીતે મહેનત કરી અને સમગ્ર ગુજરાત અને ભારતને લીલુંછમ બનાવવા માટે પ્રયત્નો કરી રહ્યા છે, તો આપણે પણ આપણે સહભાગી એમાં બનીએ, એમાં પણ આપણો સૂર પુરાઈએ અને આપણે આપણા વિસ્તારને લીલુંછમ બનાવીએ તો ઓટોમેટિક સમગ્ર ભારત અને સમગ્ર દેશ એ લીલુંછમ વેલી બની જશે. ફરી ફરી સમગ્ર વહીવટી તંત્રને અમારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે 76મો વન મહોત્સવનું સુંદર આયોજન કર્યું અને બધા જ વક્તાઓ દ્વારા જે રીતે આપણે માર્ગદર્શન આપવામાં આવ્યું અને અમને પણ બોલવાની તક આપી, મારું સન્માન કર્યું એ બદલ રાજ્ય સરકાર વતી બોટાદ જિલ્લાનું, સમગ્ર અધિકારી ગણનો અને સમગ્ર વહીવટી તંત્રનો અને તમામ પદાધિકારીનો હૃદયપૂર્વક આભાર માનું છું. ફરી ફરી આપ સૌને મારા જાદાજી રામ રામ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
કાર્યક્રમમાં સામાજિક વનીકરણ વિભાગમાંથી ઉમદા કામગીરી કરનારા અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ લાભાર્થીઓને લાભનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ તમામ મહેમાનોએ શાળા પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું.
બોટાદ જિલ્લા ખાતે 76માં વન મહોત્સવની ઉજવણી પ્રસંગે અહીંયા સમગ્ર જિલ્લામાંથી ઉપસ્થિત તમામ નાગરિકગણ, સ્ટેજ ઉપર તમામ મહાનુભાવો, ખાસ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ દ્વારા જે રીતે સમગ્ર ભારતને લીલુંછમ ભારત બનાવવા માટેની નેમ લીધી છે, એક પેડ મા કે નામ, એ અનુસંધાને સમગ્ર દેશ અને ભારતની અંદર જે રીતે વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે, ખાસ કરીને વન વિભાગ દ્વારા જે રીતે અલગ અલગ વન બનાવી અને વૃક્ષોનું વાવેતર ખૂબ સારા પ્રમાણમાં થઈ રહ્યું છે અને એ અનુસંધાને આજે રાજ્યનો 76મો વન મહોત્સવ થોડાક દિવસ પહેલાં આપણા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઉજવવામાં આવ્યો. એ અનુસંધાને આજ બોટાદ જિલ્લામાં આપણે ઉજવણી કરી છે. તમામ લોકોને વિનંતી કરું છું કે જે રીતે સરકાર કટિબદ્ધ થઈ અને વૃક્ષોનું વાવેતર કરી રહી છે, આપણે પણ વૃક્ષોનું વાવેતર કરવામાં આપણે પણ સહભાગી બનવું જોઈએ અને એક પેડ મા કે નામ, જે રીતે મોદી સાહેબે આપણે સ્લોગન આપ્યું છે, એ પ્રકારે આપણે પણ વૃક્ષનું વાવેતર કરવું જોઈએ.